પાઠ 17, જીવરામ ભટ્ટ. બાળ દોસ્તો, હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ. જીવરામ ભટ્ટ એ એક નાટક છે, જેના લેખક છે શ્રી દલપતરામ ડાહ્યાભાઈ. તેઓ સાહિત્ય જગતમાં કવિ તરીકે પ્રસિદ્ધ છે. તેમનો જન્મ ઈસવીસન 1820માં સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામમાં થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન 1898માં થયું હતું. અર્વાચીન ગુજરાતી સાહિત્યના આરંભ કાળે કવિ શ્રી દલપતરામની પદ્ય ગદ્ય પ્રવૃત્તિ અનેક રીતે ધ્યાન ખેંચનારી બની છે. કવિ શ્રી દલપતરામની કવિતાએ ગુજરાતના સાહિત્ય અને સંસ્કાર જીવન ઉપર ઘણી મોટી અસર કરી છે અને એમના કાવ્યો દલપત કાવ્ય 1, 2 સંગ્રહમાં સંગ્રહાયેલા છે. આ ઉપરાંત ગમ્મત સાથે જ્ઞાન પીરસે તેવા બાળકાવ્યો પણ એમણે ઘણી મોટી સંખ્યામાં આપ્યા છે. એમણે કવિતા ઉપરાંત નાટક અને નિબંધ ક્ષેત્રે પણ નોંધપાત્ર પ્રદાન આપ્યું છે. બાળ દોસ્તો, મિથ્યાભિમાન એ એમનું જાણીતું નાટક છે, જેમાં છઠ્ઠા અંકમાંથી જીવરામ ભટ્ટ એ નાટ્યાંશ લેવામાં આવ્યો છે, જેમાં એમણે જીવરામ ભટ્ટના અભિમાન ભર્યા વ્યક્તિત્વનું હાસ્ય કટાક્ષભરી શૈલીમાં આલેખન કર્યું છે.